ભરૂચના નેત્રંગ સ્થિત કોલેજના પ્રોફેસરે સહાયક મહિલા સ્ટાફના બિભત્સ ફોટા લીક કર્યાના આક્ષેપ સાથે પોલીસ ફરીયાદ, કોલેજના સંચાલકો પાસેથી ન્યાય નહીં મળતા મહિલા કારકુન-વિધાર્થી પોલીસ સ્ટેશને પહોંચ્યા, કોલેજના સંચાલકો-વિદ્યાર્થીઓ આમને-સામને. નેત્રંગ તાલુકાના મથકે આવેલ એક સરકારી કોલેજમાં એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ નેશનલ લેવલના સેમીનારમાં એક પ્રોફેસરનું બેચ તુટી જવાથી ક્લાર્કે કારકુન તરીકે ફરજ બજાવતી સહાયક મહિલા તેમજ મદદ કરતા હતા. જે દરમ્યાન કોલેજમાં જ લાયબ્રેરીયન તરીકે ફરજ બજાવતા એક પ્રોફેસરે તેમનો ફોટો પાડતા મામલો ગરમાયો હતો. ત્યારબાદ મહિલા કારકુને કોલેજના આચાર્યને લેખિતમાં ફરીયાદ કરતા આચાર્યે જણાવ્યું હતું કે, આ કોલેજનો અંદરનો મામલો છે. કોલેજના જ લેવલે આ બાબતનું સમાધાન થાય તે જરૂરી છે. અમે પ્રયત્ન કરીશું. પરંતુ આ બાબતે મહિલા ક્લાર્કે કારકુને અનેક વખતે રજુઆત કરવા છતાં આજદિન સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી નહીં થતાં વિવાદ વંટોળે ચડ્યો હતો. કોલેજના વિદ્યાર્થીઓએ ગેટ ઉપર જ પ્રોફેસર સાથે ભારે માથાકૂટ થતાં મામલો ગરમાતા ઘટના સ્થળ ઉપર જ લોકટોળા ઉમટી પડ્યા હતા. કોલેજના આચાર્ય પ્રોફેસરો ફોટો પાડનાર પ્રોફેસરનો મોબાઈલ ફોન કબજે કરીને કોલેજના લોકરમાં સીલ કરી દેવામાં આવ્યો છે. વિવાદને બેતાલીસ દિવસનો લાંબો સમય પસાર થતા છતાં કોલેજના સંચાલકોએ કોઈપણ પ્રકારની કાર્યવાહી નહીં કરતા તેમની કામગીરી સામે ગંભીર પ્રકારના સવાલો ઉદ્ભવ્યા છે. આ બાબતે કોલેજના મહિલા કારકુને નેત્રંગ પોલીસ મથકમાં લેખિત ફરીયાદ કરી છે. યાકુબ પટેલ, ભરૂચ.
મારું નામ છે વસાવા તેજસ્વી મહેશભાઈ. હું અહીંયા નજીકના ગામ ગોરાટિયાથી આવું છું. અમારા કોલેજ વાણિજ્ય
સરકારી વિનયન અને
સરકારી વિનય અને વાણિજ્ય કોલેજમાં અમારી ત્યાં ઘટનાઓ ઘણી ખરાબ રીતે થઈ રહી છે. અમારા મેડમ સાથે આજે એવો ખરાબ ઘટના બની ગઈ કે આજે અમને કોલેજ આવવાનો ડર લાગે છે. કાલે ઉઠીને અમારા સાથે પણ થઈ શકે છે.
શું ઘટના બની?
હા સર, અમારા મેડમનો ખોટી રીતે ફોટો ક્લિપ કરવામાં આવ્યો છે સોશિયલ મીડિયા દ્વારા.
કોના દ્વારા ખોટો પલ?
એ સર અજીત સર દ્વારા, અમારા જે લાઇબ્રેરીના છે, લાઇબ્રેરિયન સર છે એમના દ્વારા. અને એ આજે એક્સેપ્ટ નથી કરતા, તો અમને ન્યાય મળવો જોઈએ સર.
તમે ન્યાય મેળવવા માટે ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
પોલીસ સ્ટેશનમાં રજૂ કરી, અમારા પ્રિન્સિપાલ સર પ્રિન્સિપાલ દ્વારા કોઈ નિરાકરણ નથી થયું સર.
કોલેજના પ્રિન્સિપલને ચાર અરજીઓ.
આજે ચાલીસ દિવસ થઈ ગયા, અમને કોઈ ચુકાદો નથી આવ્યો સર.
હા.
આ વાતની અમારે ઘરે ખબર પડે તો અમને કોલેજ નહીં કરે દે. અમારું કેરિયર
ટૂંક સમયમાં ન્યાય જોઈએ કે.
ટૂંક સમયમાં અમને ન્યાય જોઈએ સર.
બનાવે છે.
નમસ્કાર, હું વિજય સુરવાણે. હું અહીંયા નેત્રંગ કોલેજ સહકારી વિનયન વાણિજ્ય કોલેજમાં અભ્યાસ કરું છું, ટીવાય બીએમાં હિન્દી વિષયમાં.
હિન્દી મળે
તો આ ચાલીસ દિવસથી અમારા કોલેજમાં એક સર અજીત પ્રજાપતિ દ્વારા એક મેડમ રાધિકાબેન પટેલ તેમના ખોટા ફોટા પાડવામાં આવ્યા હતા. તો તેનો ન્યાય માટે અમે કોલેજને ફરિયાદ કરી હતી, પણ કોલેજ હાથ ધરતી નથી. અમે સરને પૂછ્યું તો સર એવું કહે છે કે તમે બહાર મેટર કરો, જે હશે તે બહાર. અમે બહાર પ્રશ્ન કર્યો તો બહારથી એવું કહે છે કે તમે પાછા અંદર જાઓ. અંદર અમે એવું કહીએ છીએ તો સર એમનો મોબાઈલ આપવા ના કહે છે. તો અમે સરને કીધું તમારા મોબાઈલ, તો એ સર ઊંધું છતું બોલે છે,
ને સરનો મોબાઈલ અમે સીલ કરાવીએ છીએ અત્યારે.
સીલ કરાવે છે. તો હવે અમને
હવે જે નિરાકરણ આવશે તમે જોશો, ત્રણ દિવસની અંદર અંદર અમને નિરાકરણ જોઈએ છે.
જો તમને નિરાકરણ ન મળે, તમને સંતોષપૂર્વક જવાબ ન મળે તો તમે શું કરશો?
તમે ઉચ્ચ કચ કમિશનર કચેરીમાં અરજી કરશું, જેની તપાસ અહીંયા આવવી જોઈએ.
હળ
આ ફોટો કોના દ્વારા પાડવામાં આવ્યો છે? કોનો ફોટો પાડવામાં આવ્યો છે?
આ ફોટો અજીત પ્રજાપતિ દ્વારા રાધિકાબેન પટેલનો ફોટો પાડવામાં આવ્યો છે. નાનું નિરાકરણ એટલે
કોઈ ભૂતકાળના સમયમાં કોઈ વિદ્યાર્થી સાથે પણ આ પ્રકારનું કૃત્ય થયું એવું તો તમારા ત્યાં ધ્યાનમાં છે?
કોલેજના
ડરના લીધે કોઈ બોલતું નહીં અત્યારે.
ડર કોલેજના
કોલેજના ડરના લીધે
આ તો
ડરના લીધે
કોઈ કોઈ બોલતું
મેડમ છે.
કોઈ બોલતું નથી.
નથી,
વિદ્યાર્થીઓને
વિદ્યાર્થીઓને તેવી વાતની કંઈ ખબર જ નહીં.
ખબર નહીં હતી, અંદર દબાવી દેવામાં આવે છે.
અને કેટલાક એવા વિવાદો બને છે જે
છોકરીઓને ખોટા ખોટા મેસેજ કરવામાં આવે છે.
વિવાદો બને છે કે દબાવી દેવામાં આવે છે અંદર,
દબાઈ દેવામાં આવે છે, બહાર જ નથી પડતા.
ને આ કોઈ થોડી ઘણી વાતો કરે તો એ લોકોને દબાવી દેવામાં આવે છે
કોના દ્વારા દબાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે?
કોલેજના કોલેજના વ્યક્તિઓ દ્વારા, અંદર કાર્યકર્તાઓ દ્વારા
બધી વાતો અંદર જ દબાઈ દેવામાં આવે છે.
દબાવી દેવામાં આવે છે, કર્મચારીઓ દ્વારા.
કોઈ વિદ્યાર્થી.
મારું નામ પટેલ રાધિકા છે. હું નેત્રંગની રહેવાસી છું. હું સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ નેત્રંગમાં એડહોક ક્લર્કમાં કોન્ટ્રાક્ટ પર કામ કરું છું. આ ઘટના તારીખ એક ફેબ્રુઆરીની છે. સવારે સાડા નવ વાગેલા હતા. અત્રેની કોલેજના ઇંગ્લિશના અધ્યાપક ડૉક્ટર જસવંત સર રાઠોડનું બે સેમિનારનું બેચ તૂટી જવાથી હું એમને મદદ કરતી હતી, ત્યારે અત્રેની કોલેજમાં નેશનલ લેવલનો સેમિનાર સેમિનાર હતો. તે દરમિયાન અત્રેની કોલેજના લાઇબ્રેરિયન ડૉક્ટર અજીત આર પ્રજાપતિએ અમારી ઓફિસ, એટલે કે એડમિન ઓફિસ પાસેના દરવાજા પાસેથી છુપી રીતે અને મને જાણ કર્યા વગર અમારો એવી રીતે ફોટો પાડ્યો કે જે જેમાં અમે લોકો કોઈ અભદ્ર વર્તન કરી રહ્યા હોય, ગેરશિસ્ત વર્તન કરી રહ્યા હોય. સેમિનાર હોવાના કારણે બે દિવસ પછી, અરે પાંચ તારીખે હું એ અત્રેની કોલેજના પ્રિન્સિપલ સરને આ વિશેની ઘટનાની જાણ કરેલી હતી અને લેખિતમાં અરજી આપેલ હતી, જે અરજી મારા પાસે છે. જરૂર હશે તો સત્વરે હું હાજર કરીશ. એ અરજી બાદ અત્રેની કોલેજના સરે મને એવું કીધું કે કોલેજનો મેટર છે, કોલેજના લેવલ પર પતે એ માટે અમે લોકો પ્રયત્ન કરીશું.
એની આજે પહેલી ફેબ્રુઆરીથી લઈને આજે તેર માર્ચ થઈ ગઈ. આ ઘટનાને બેતાલીસ દિવસ થઈ ગયા. ચાર નોટિસ આપ્યા છતાં પણ ના જસવંત સર, ના તો ડૉક્ટર એ અજીત આર પ્રજાપતિ સામે આવેલા હતા અને પોતાનું નિવેદન આપેલું નહોતું. જ્યારે અમારા એડમિન સ્ટાફમાંથી અને મારું મારું નિવેદન લીધેલું હતું, ઓન કેમેરા લીધેલું હતું. એના પછી પણ ચાર વખત નોટિસ આપ્યા છતાં નહીં હાજર રહ્યા અને આજે પાંચમી વખતની નોટિસમાં હાજર રહ્યા હતા, જેમે જેમાં એમણે હળાહળ જુઠ્ઠું બોલેલું હતું કે તેઓએ ફોટો નહીં પાડ્યો. જો તેઓએ ફોટો નહીં પાડ્યો તો ચાર નોટિસ આપ્યા છતાં પણ કેમ તેઓ આઈસીસી સમક્ષ કે પ્રિન્સિપલ સમક્ષ હાજર નહોતા રહ્યા હતા? મારો પ્રશ્ન એ છે કે જો અત્રેની કોલેજમાં કામ કરતી મહિલાઓ સુરક્ષિત નથી, એમને આવી રીતે ગેરવર્તન કરવામાં આવે છે, છુપી રીતે ફોટા પાડવામાં આવે છે, તો આ કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓનો કેટલી સેફ છે, તેઓ કેટલી સુરક્ષિત છે? વિદ્યાર્થીઓ પાછળ સુરક્ષિત સુરક્ષાના પગલાં કેટલા લીધા છે? ઘણા પ્રશ્નો છે.
ભૂતકાળમાં સરકારી વિનયન વાણિજ્ય કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓની સાથે પણ આવો કોઈ બનાવ બન્યો છે એવું અમને જાણવા મળ્યું છે.
બનાવ બન્યો છે સાહેબ, પણ છે ને સરની બીક દબાણ દ્વારા પોતાની ઇજ્જતના લીધે છોકરીઓ બહાર નથી પાડવા માંગતી.
કોના દ્વારા તમને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે?
એ ઉપરથી સ્ટાફ દ્વારા જ સર, કોલેજના સ્ટાફ દ્વારા જ. આજે પણ અહીંયા થોડા સમય પહેલાં સરે કીધું કે તમારો જે મેટર હોય એ બહાર પતાવો. કોલેજનો મેટર છે, તમે બહાર શું કામ પતાવીએ?
હા,
કોલેજમાં જ પતાવીએ ને. અમને ન્યાય જોઈએ સર, અમારા મેડમને પણ ન્યાય જોઈએ.
આજે મારા સાથે થયું છે સર, કાલે બીજી વિદ્યાર્થીઓ સાથે થશે તો તેનું શું કરવું?
કાલે અમારા જોડે થાય.
પેરેન્ટ્સ પોતાની છોકરીને અહીંયા કામ કરવા મોકલે છે, ભણવા મોકલે છે, કે પછી આવી રીતે કોઈના એ લોકોના છુપી રીતે ફોટા પાડવા માટે કે કોઈને રૂમ પર બોલાવવા માટે એવી રીતે બોલાવ એ એ કરવા માટે આવે છે સર?
જો તમને તમારા અપેક્ષા મુજબ પરિણામ મળે ન મળે, તમને ન્યાય ન મળે, તો તમે શું આગળ કરી શકો?
સર, ન આગળ હું પોલીસ કાર્યવાહી કરવા માંગીશ.
આજે મોબાઈલ તમારો સીલ કરો, જે શિક્ષકે તમારો ફોટો પાડવામાં આવ્યો તો એનો મોબાઈલ આજે સીલ કરી દેવામાં આવ્યો છે.
સર, પ્રેક્ટિકલી હું તમને કહું તો આપણે કોઈ ફોટો પાડ્યો હોય, બરાબર છે, એ ફોટો ડિલીટ પણ કરીએ તો એ ફોટો રિસાયકલ બિનમાંથી ઓગણત્રીસ દિવસની અંદર જાતે રિમૂવ થઈ જાય. આજે આ ઘટનાને બેતાલીસ દિવસ થઈ ગયા છે, કોણ જવાબદાર કે ઓગણત્રીસ દિવસની અંદર કોઈ એક્શન નહીં લીધું? એમનો ફોન સીલ. જ્યારે મેં મારી અરજી આપેલ હતી તો મેં કીધું જ હતું કે એમનો ફોન જપ્ત કરવામાં આવે કાં તો કોઈ IT એક્સપર્ટને કહેવામાં આવે તો એનું સોલ્યુશન આવી શકે છે.
કરવા કરવાનું યાર, તું તો ભણેલો ગણેલો છે ને આવું કરે.
નહીં પડે. અરે પણ સાહેબ, સ્ટાફના મેમ્બરને ન્યાય ના મળતો હોય તો સ્ટુડન્ટને શું ન્યાય મળશે?
પણ શાંતિ રાખ, થશે થશે, કીધું ને મેં.
સાહેબ, સ્ટુડન્ટને ન્યાય મળતો ના
પણ તું વિશ્વાસ ભરોસો તો રાખ, હજી નહીં વીતી ગયો ટાઈમ, તું થોડી ધીરજ તો રાખ મારા ભાઈ.
પણ ક્યારે સાહેબ?
કરીએ છે આ એક્ઝામ ને એવું ચાલે, કોઈ જોડે એક મિનિટનો ટાઈમ તું જોસ.
બે વસ્તુ એ બે નંબર છે સાહેબ, આ પ્રોબ્લેમ છે.
અમારે આ નહીં યાર, બીજી અમારે કામગીરી નહીં ભાઈ કરવાની કે અમારા બધા સત્તર કામ છે. તું ધીરજ રાખ.
શાંતિ રાખ, લાવીશું.
પણ એમને કોને સાહેબના હાથમાં ફોન આપી દે ને ચેક કરાવે ત્યાં સુધી રિટર્ન ના થાય.
હા, કરાવી દે પ્રશાંત, કરાવી દે.
લોકોના ફોટા લોકોના ફોટા સાહેબ વગર પૂછીએ પાડવો ખબ- એમને ગુનો છે, ખબર છે ને એમને?
ભાઈ, તને ભરોસો છે કે નહીં? હા કે ના?
તો તારી નજર સમક્ષ સીલ કરાવી દે, ચાલો કવરમાં.
હા, બસ સીલ કરાવો ને જે દિવસે IT વાળા આવે તે દિવસે અમારી સામે જ મોબાઈલ ખુલવો જોઈએ.
તું ધીરજ રાખ, બધું કરીશું, થોડી શાંતિ રાખ.
ધીરજ જ છે સાહેબ, એટલે જ અત્યાર સુધી શાંત છે. બાકુ અત્યારે હા
ધીરજ રાખી રાખીને બધું પતાવી દે, દબાવી દીધેલું છે બધું.
હવે સાહેબ સાંભળો, સ્ટાફના મેમ્બર હાથે આવું થયું છે તો કાલ ઉઠી આ લોકોના ઘરે ખબર પડે તો આ લોકોને કોઈ કોલેજ મોકલે, કોઈ મા બાપ ઘરે મોકલે, કોલેજ મોકલે?
બે ત્રણ દિવસ કરવા દે, પછી કરીશું.
બે ત્રણ દિવસમાં તો આખો કેસ રફા દફા થઈ જશે.
તું કેમ ગભરાય છે? તને અમારા પર એ રીતે મજા નહીં આવે,
આજે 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 જ પતાવો.
જો આમાં સાયબર ક્રાઇમ વાળો એવી રીતે ના
નહીં થાય.
આવે ને, કેમ ના આવે?
કેમ ના આવે છે?
એના માટે પ્રોસેસ તને હું બતાવી દઉં પછી.
તો પછી એવું હોય તો ઓફિશિયલ મેં પોલીસ કેસ કરું, જમા કરાવશો પોલીસ મેં પીએસઆઈ ની સામે મોબાઈલ, હું તૈયાર ચોપડે જ જઈને કેસ કરું, મને કોઈ જ વાંધો નહીં. પોલીસ કેસ ઓફિશિયલ કરો. હા, એ ગુનામાં નહીં તો પછી બી હું કરવા છે? મોબાઈલ આપવાનો ના કેમ પાડે છે?
એમને ફોન જમા કરવામાં કઈ વાંધો નહીં ને.
જો એમને કોઈ ગુનો નહીં કર્યો તો પછી હું કરવા બી ચાલે?
જરૂર શું છે પછી?
એમને ડરવાની કઈ જરૂર જ નહીં ને.
હા, એ તો બરાબર.
શાંતિ રાખ, કરીએ.
એ નીરા એ મને નહીં.
પ્રશાંત, એ રીતે નહીં નિવેડો આવે, શાંતિ રાખ, કરીશું.
શાંતિ સાહેબ, અત્યાર સુધી શાંતિ રાખી છે એટલે
મહિનો થઈ ગયા, દિવસ કે પિસ્તાલીસ દિવસ થઈ ગયા.
મહિનો થયો. આ કેમેરો ચાલુ છે, એમણે સ્વીકાર્યું છે, એ રેકોર્ડ થયેલું છે.
સાંભળો તમે, એ કમિટી બેઠી નથી બેઠી એમાં ઇન્વેસ્ટિગેશન થયું, આજે ફાઇનલ થયું, ત્યાં વાત થઈ. પછી હવે તમે એ જે કરવાનું છે મારે કાર્યવાહી કરવાની છે, મારા લેવલે થશે. તમે શું કામ એમાં ટેન્શન લો? તમે કીધું કે સાયબર સિક્યુરિટી કરવાનું, આપણે કીધું સાયબર સિક્યુરિટીની વાત.
સાયબર સિક્યુરિટી આવશે ત્યાં સુધી એ વ્યક્તિ ગમે તે એમના ફોન સાથે કરી શકે તો તમે એમના ફોન કસ્ટડીમાં એ રીતે લો કે સીલ મારો, અને જે ટાઈમે એની વાળા આવે સાયબર વાળા ત્યારે અમારા સામે આ ફોન સીલમાંથી ખુલવો જોઈએ.
છે ને હારો.
પડવી જોઈએ સર કે કોલેજમાં કઈ થાય છે, ચુકાદો મળે છે, ન્યાય મળવો જોઈએ.
મળવો જોઈએ ન્યાય.
પણ એમાં એ સાંભળ બેટા, કર્મચારી કર્મચારીનો મામલો છે, એમાં સ્ટુડન્ટ ક્યાં આવ્યા?
સરકાર ઉઠીને
તારી સામે થાય તો હું છું ને.
અમારા ઘરે કેવું
ચાલો કઈ નહીં,
પછી કોઈ કરી ના શકે.
બીજા બધા રવા દે આપણે.
અમારી સામે આ બધાની સામે આ ફોન સીલ થાવ કરો.
હા, લાય થઈ જશે.
તું આ
સીલ કરાવો.
ચાલ, તું ચાલ.
અજીતભાઈ, તમે જાઓ.
તમે છોકરાઓ જાઓ.
હાલ એક્ઝામ
બેટા, વાંચો એક્ઝામ તો.